News eighteen ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો પહેલા નોરતે જ વિલન બની શકે છે વરસાદ અને બપોરે એક વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપીમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નવસારી, ડાંગ, વલસાડ, દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવરાત્રીની શરૂઆત અને નવરાત્રીની શરૂઆતમાં જ ફરી એકવાર મેઘરાજા વિલન બને તે પ્રકારની સંભાવના સેવાઈ રહી છે. બપોરના એક વાગ્યા સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. નવરાત્રીમાં ખેલૈયાઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડશે. વરસાદ અંગે અંબાલાલની મોટી આગાહી સામે આવી છે. નવરાત્રીમાં ખેલૈયાઓ માટે વરસાદ વિલન બનશે. બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ સક્રિય થશે તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકશે. ચોવીસ સપ્ટેમ્બરે બનશે વરસાદી સિસ્ટમ તેવું અંબાલાલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો સપ્ટેમ્બરના અંત અને ઓક્ટોબરની શરૂઆતમાં પણ વરસાદ વરસશે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં આવવાની શક્યતાઓ રહેશે, જેના કારણે સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કોઈ ભાગોમાં ચાર ઇંચ તો કેટલાક ભાગોમાં છ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. તો વરસાદ ગાજવીજ સાથે થવાની પણ શક્યતા છે.
ગુજરાતમાં એક બાજુથી વરસાદ વિદાય લઈ રહ્યો છે અને બીજી બાજુ વરસાદની આગાહી છે, ત્યારે નવરાત્રિમાં પણ વાતાવરણ કેવું રહેશે, સાથે જ પાછોતરો વરસાદ કેવો પડશે તે જાણીશું. આપણી સાથે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ.
આભાર આપનો.
કાકા, અત્યારે નવરાત્રિ શરૂ થઈ રહી છે, તો હવે નવરાત્રિમાં વરસાદ કેવો રહેશે?
નવરાત્રિમાં વરસાદ અંગે જોવા જઈએ તો નવરાત્રિમાં વરસાદ ખેલૈયાઓ માટે વિલન બનવાની શક્યતા રહેશે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક વાદળવાયુ કે છાંટા થવાની શક્યતા રહે, પરંતુ ચોવીસમી સપ્ટેમ્બરે એક મજબૂત સિસ્ટમ બંગાળ ઉપસાગરમાં બનતા તેની સીધી અસર પૂર્વ મધ્યપ્રદેશ અને ગુજરાત ઉપર થતાં તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર વચ્ચે ગુજરાતના ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને હાજા ગગડાવી નાખે તેવી ગર્જના પણ થવાની શક્યતા રહેશે. એટલે જનધને લગભગ વીજ પ્રપાતથી કાળજી રાખવી. એ.